વલ્લભીપુર તાલુકાના દાત્રેટીયા ગામે એક જ સમાજના લોકો વચ્ચે સર્જાયું ધીંગાણું. જૂથ અથડામણમાં મહિલાઓ સહિત 6 લોકોને ઈજાગ્રસ્ત થતા પ્રથમ બરવાળા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયા, જેમાંથી 2 લોકોને ગંભીર ઈજા પહોંચતા વધુ સારવાર અર્થે બોટાદ ખાતે રિફર કરાયા. જમીન વિવાદમાં મારામારી સર્જાઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. વલ્લભીપુર પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Vallabhipur.
જમીન બમીનનો હતો, જમીન બમીનનો કાંઈક વિવાદ હતો, જમીનનો કાંઈક?
ના ના, કાંઈ નથી. ઘર બાબત છે.
બધા અહીંયા જ આવે છે, બીજું કોઈ નથી આવ્યો.
ખરાબ નહીં હોય તમને વાળી સોર કરે.
ના ના, આવે છે.
આપનો પરિચય?
મેં દિનેશભાઈ લાલજીભાઈ દાત્રેટીયા.
શું ઘટનાક્રમ, શું વિગત, શું બન્યું?
અમે સાહેબ બેઠા હતા ઘરે અને મારા કાકાના ગાવડું તગડી અને નીકળ્યા. એમાં તરત આમ બહાર નીકળ્યા હતા. ઓલા ભાઈ સામે એમ પહેલાં ઝઘડો થયો હશે, શું થયો તો એ વખતે હું ઘરે નહોતો આવ્યો, તો સીધા એવડે આવ્યા ને સીધા મારા કાકાને ઘા કર્યો માથામાં. તો એમને અમે દોડા દોડ ગયા ના ગયા એટલે સીધા ઘા ઉપર ઘા થવા માંડ્યા. એમાં એ પાડી દીધા અને પછી બધાને લાકડા હતા, પછી પાઇપ હતી, ધાર્યું હતું, એનથી ઘા કરવા માંડ્યા.
અંદાજે કેટલા લોકો?
અંદાજે તો આમ ઘણા સભ્યો થાય બધા ઘરના અને બહારના હતા, ધંધુકાજીને બોલાવેલા હતા, એના હાળાની હોય કે બીજા હતા, એટલે 4-5 જણા બીજા હતા અને 6-7 જણા તો એવડે ઘરના થાય બધા સભ્યો.
હવે આગળ તમારી શું માંગ છે?
આગળ મારી માંગ એ જ છે કે આ બધાને કડકમાં.
તમારો પરિચય કાકા?
મારું ગામ દાત્રેટીયા.
શું બન્યું હતું, શું ઘટનાક્રમ હતો?
ભરતભાઈ મંજીભાઈ મેર, ગામ દાત્રેટીયા. ઘટના એવી બની હતી, હું મારા ભાઈને દવાખાને લઈને આવ્યો ને એટલે હું ના ઘરે જતો હતો, ટીકડી પાવા, દવા પાવા, પૂછવા કેમ છે, હા ના, બધું સારવાર હું કરતો હતો મારા ભાઈને. એટલે હું ના એ મારા ભાઈના ઘરે ગયો હતો, જઈને પાછો વળ્યો. એ લોકો શું કર્યું મને કાંઈ ખબર ન પડી. દોટા દોટા એટલે હું પાછો વળું થાય કે મેં કીધું ઢોરું આવે છે, તો એ આવી સીધા મારવા જ મીડ્યા મને. એટલે પેલું ધારિયાને ઘા કર્યો એટલે મેં આડો હાથ દીધો, માથે ધારિયાને ઘા આવ્યો એટલે હું પડી ગયો. પડી ગયા પછી મને બહુ માર્યો બધાએ, પાઇપોના ઘા ને લોકડા. હથિયાર.
અંદાજે કેટલા લોકો હતા?
અંદાજે સુરેશ ઠાકરસિંહ, જિજ્ઞેશ ઠાકરસિંહ, સંજય ઠાકરસિંહ, ત્રણ એ હતા. અને એક સુરેશ ઠાકરસિંહનો હાળા, ગામ એનું ધંધુકા, એને હું ઓળખું છું. એની હારે 9-10 જણા હતા, એને મેં નથી ઓળખ્યા. એ બધા બહુ ઊંચા ઊંચા માણસો હતા, એટલી મને ખબર છે. આમ સૂતો સૂતો હું જોતો હતો.
હવે તમારી શું માંગ છે?
માંગ અમારી એ જ છે કે અમારા પોતાના ઘરે જો અમને આવીને મારતા હોય તો અમારે ક્યાં જવાનું? પોલીસ તંત્રને કહેવાનું કે આને કડક ના કડક સજા કરે.